ભ્રષ્ટાચાર એ આવી ઘટનાઓ માટે સૌથી વધારે જવાબદાર છે. જે ભ્રષ્ટાચાર છે ને સૌથી વધારે જવાબદાર છે. પૈસા કમાવાની લાલચ. આ પતરાના શેડમાં ગેમ ઝોન ચાલુ થયો તો કોને પાસ કર્યો તો ભાઈ? કેવી રીતે પતરાના શેડમાં ગેમ ઝોન અધિકૃત હોઈ શકે? ત્યાં જે પેલી રેસિંગ કાર હતી એ કોની મંજૂરીથી આવી હતી? આરટીઓ ત્યાં જોવા ગયું તું? આ પ્રકારની કાર ચાલે એ કેવી રીતે ચાલી શકે? સાહેબ, ભૂલ કાઢવા જાવ તો 1 થી 100 મળે, પણ સાલા એક ગુનેગારને જો સજા મળે ને તો દાખલો બેસે. અને ગુનેગાર મોરબીમાં જોયું સાહેબ, ગુનેગાર કોણ હતો? તો પેલા ચપરાસી ગુનેગાર, પેલો પટ્ટાવાળો ગુનેગાર, પેલો ટિકિટ વેચનારો ગુનેગાર. કેમ ભાઈ, માછલીઓને પકડી લો ને મગરમચ્છને છોડી દેશો? અને આજે મને એવું લાગે છે, મારો અંતરાત્મા કે છે કે તમે આજે એ કરવાના મૂડના છો. મગજ ક્યાં ચાલતું હશે? મગજ એ આખું ભીનું સંકેલવામાં ચાલતું હશે. કોઈનું મગજ એ પેલા આરોપીઓ પાસેથી નોટો રૂપિયા ખંખેરવામાં ચાલતું હશે. નથુ આહિર જોડાયા છે મારી સાથે.